દોસ્તો, સ્વાગત છે આપ સૌનું કરિયર માહિતી ચેનલમાં. દોસ્તો, સરદાર પટેલ લોક પ્રશાસન સંસ્થા એટલે કે spipa Ahmedabad દ્વારા જે કેન્દ્ર સરકારની કચેરીઓ તેમજ જાહેર સાહસોની જે ભરતી પરીક્ષા છે, એટલે કે ક્લાસ 1-2 માટેની જે ભરતી પરીક્ષા છે, તે ભરતી પરીક્ષાના વિનામૂલ્યે પ્રશિક્ષણ વર્ગમાં જોડાવા માટે હાલમાં એક અગત્યની નોટિફિકેશન પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો દોસ્તો, તમે પણ spipa Ahmedabad અથવા તો તેના નિયંત્રણ હેઠળના જે અન્ય તાલીમ કેન્દ્રો છે તે તાલીમ કેન્દ્રોની અંદર તમે જોડાવા માંગતા હો તો આજનો વિડીયો તમારી માટે ખૂબ જ અગત્યનો છે. આજના વિડીયોમાં ખાસ તો આપણે spipa Ahmedabad દ્વારા જે પ્રશિક્ષણ વર્ગમાં જોડાવા માટેની જે લેટેસ્ટ નોટિફિકેશન બહાર પાડવામાં આવેલ છે તો તેની અગત્યની સંપૂર્ણ માહિતી મેળવીશું. હવે દોસ્તો, spipa Ahmedabad દ્વારા જે પ્રશિક્ષણ વર્ગમાં જોડાવા અંગે ઓફિશિયલ નોટિફિકેશન જે પબ્લિશ કરવામાં આવેલ છે તે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અહીં જણાવવામાં આવેલ છે કે કેન્દ્ર સરકારની કચેરીઓ અને જાહેર સાહસોની ભરતી પરીક્ષા ક્લાસ 1-2 માટેના પ્રશિક્ષણ વર્ગ 2024-25. એટલે કે દોસ્તો, આ જે જાહેરાત છે તે ગુજરાત સરકાર દ્વારા સંચાલિત પ્રશિક્ષણ વર્ગ છે તેની જાહેરાત છે. આ નોકરી માટેની જાહેરાત નથી. એટલે કે તાલીમ વર્ગમાં જોડાવા માટેની આ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. દોસ્તો, અહીં spipa Ahmedabad અને તેના નિયંત્રણ હેઠળના જે પ્રાદેશિક તાલીમ કેન્દ્રો ખાતે તાલીમ કેન્દ્રો દીઠ ગુજરાત સરકારની પ્રવર્તમાન અનામત નીતિ મુજબ ભરવામાં આવનાર તાલીમાર્થીઓની સંખ્યા, ફાળવેલ સંખ્યાબળની વિગતોનો ઉલ્લેખ આ વિગતવાર જાહેરાતમાં કરવામાં આવેલ નથી. તેની જાહેરાત પ્રવેશ પરીક્ષાના પરિણામની સાથે પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની સર્વે ઉમેદવારોએ ખાસ નોંધ લેવા જણાવવામાં આવે છે. હવે દોસ્તો, તમે પણ આજે spipa Ahmedabad તેમજ તેના નિયંત્રણ હેઠળના અન્ય જે તાલીમ વર્ગો છે તેમાં તમે જોડાવા માંગતા હો તો આ અંગે જે એજ્યુકેશન ક્વોલિફિકેશનની આપણે માહિતી મેળવીએ તો અહીં તાલીમ વર્ગમાં જોડાવા માટે ઉમેદવાર કોઈ પણ શાખામાં સ્નાતકની ડિગ્રી ધરાવતો હોવો જોઈએ, એટલે કે ઉમેદવાર ગ્રેજ્યુએટ હોવો જોઈએ. અહીં સ્નાતકની છેલ્લા વર્ષ સેમેસ્ટરમાં હોય તેઓએ ઓનલાઈન અરજી કરતી વખતે appeared, yet to appeared for last year semester of graduation, exam result awaited કિસ્સામાં percentage, number of trial and last trial seat નંબરમાં 0 લખવું અને ક્લાસમાં not applicable પસંદ કરવું. એટલે જે ઉમેદવારો હોય જે છેલ્લા વર્ષ સેમેસ્ટરની પરીક્ષા આપી હોય, પરિણામ બાકી હોય, તો તેવા ઉમેદવારોએ જ્યારે ઓનલાઈન ફોર્મ ફિલ કરવાનું આવે ત્યારે આ રીતની પર્સન્ટેજમાં, સીટ નંબરમાં વગેરે વિગત એન્ટર કરવી. હવે દોસ્તો, અહીં એજ લિમિટની અંદર તારીખ 13 જુલાઈ 2025ના રોજ ઉમેદવારની વય 20થી 28 વર્ષ હોવી જરૂરી છે.
અહીં દોસ્તો, જે સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો છે તો તેમને ઉપલી વયમાં 3 વર્ષની છૂટ મળશે. એસસી એસટી કેટેગરીના ઉમેદવારોને ઉપલી વયમાં 5 વર્ષની છૂટ મળશે. તેમજ જે દિવ્યાંગ ઉમેદવારો છે તો તેમને પણ ઉપલી વયમાં વધુમાં વધુ 10 વર્ષની છૂટ મળશે. દોસ્તો, અહીં બિન અનામત તેમજ આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો છે તેમને ઉપલી વયમાં કોઈ પણ છૂટછાટ મળવા પાત્ર થશે નહીં. હવે દોસ્તો, અહીં spipa Ahmedabadના જે આ તાલીમ વર્ગો છે તેમાં તમારે જોડાવવું હોય તો અહીં ઉમેદવારોએ spipa Ahmedabadની જે પ્રવેશ પરીક્ષા છે તે પ્રવેશ પરીક્ષા પાસ કરી અને મેરિટમાં સ્થાન મેળવવું પડશે. તો દોસ્તો, અહીં spipa Ahmedabadમાં પ્રવેશ માટે જે પ્રવેશ પરીક્ષા છે તે સંભવિત 21 સપ્ટેમ્બર 2025ના રોજ લેવામાં આવશે. તો દોસ્તો, આ તારીખ છે તેને પણ તમારે ખાસ ધ્યાનમાં રાખવી. અહીં જે પ્રવેશ પરીક્ષા છે તો પ્રવેશ પરીક્ષાની અંદર તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે પ્રવેશ પરીક્ષામાં ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડના કુલ 50 ગુણના પ્રશ્નો, વર્બલ અને નોન વર્બલ રિઝનિંગના 50 ગુણના પ્રશ્નો, અંગ્રેજીના 50 ગુણના પ્રશ્નો તેમજ જનરલ અવેરનેસ અને કરંટ અફેર્સના કુલ 50 ગુણના પ્રશ્નો. એ રીતે અહીં જે પ્રવેશ પરીક્ષા છે તેમાં 200 ગુણનું પ્રશ્નપત્ર હશે. દોસ્તો, પરીક્ષા 21 સપ્ટેમ્બરના રોજ સવારે 11થી 1માં લેવામાં આવશે. હવે દોસ્તો, અહીં પરીક્ષામાં ખોટા જવાબ દીઠ 1/3 માર્કની કપાત કરવામાં આવશે. તેમજ જે અંધ ઉમેદવારો છે તેમને 20 મિનિટ વધારાનો સમય પણ પરીક્ષામાં આપવામાં આવશે. પરીક્ષા હેતુલક્ષી પ્રકારની હશે અને પરીક્ષાનું માધ્યમ ગુજરાતી અને અંગ્રેજી રહેશે. પ્રવેશ પરીક્ષા સામાન્ય રીતે અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત, મહેસાણા ખાતે લેવામાં આવશે. દોસ્તો, અહીં પરીક્ષાના કોલ લેટર બાબતમાં પણ એક અગત્યની સૂચના જાહેર કરવામાં આવેલ છે કે 21 સપ્ટેમ્બર 2025 રવિવારના રોજ યોજાનાર પ્રવેશ પરીક્ષા માટે પ્રવેશ પરીક્ષા ફી ભરનાર અરજદાર જે ઓજસની વેબસાઇટ છે તે ઓજસની વેબસાઇટ ઉપરથી પ્રવેશપત્ર એટલે કે જે હોલ ટિકિટ એડમિટ કાર્ડ છે તે 15 સપ્ટેમ્બર 2025થી 21 સપ્ટેમ્બર 2025 દરમિયાન ડાઉનલોડ કરી શકશે. તો દોસ્તો, કોલ લેટર બાબતમાં પણ તમારે આ તારીખ છે તેને ખાસ ધ્યાનમાં રાખવી. દોસ્તો, અહીં ઉમેદવારોને આજે 200 ગુણની જે પ્રવેશ પરીક્ષા લેવામાં આવશે તો તે પ્રવેશ પરીક્ષાના મેરિટને આધારે જે spipa Ahmedabadના તાલીમ કેન્દ્રો છે તો તે તાલીમ કેન્દ્રોમાં જેટલી પણ સીટ હશે તે સીટ ઉપર મેરિટ મુજબ એડમિશન આપવામાં આવશે. હવે દોસ્તો, અહીં પ્રવેશ પરીક્ષા ફીમાં તો અહીં દરેક ઉમેદવારોએ આ પ્રવેશ પરીક્ષા ફી પોતાની કેટેગરી પ્રમાણે ભરવી જરૂરી છે. અહીં સામાન્ય એટલે કે જનરલ કેટેગરીના ઉમેદવારો છે તો તેમને પરીક્ષા ફી પેટે રૂપિયા 300 ફી ભરવાની રહેશે.
તેમજ જે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે નબળા વર્ગ, દિવ્યાંગ ઉમેદવારો તેમજ માજી સૈનિકો છે, તો તેમણે પ્રવેશ પરીક્ષા ફી રૂપિયા 100 ભરવાની રહેશે. એટલે કે દોસ્તો, આ ફી તમે જ્યારે ઓનલાઈન ફોર્મ ભરશો તો ઓનલાઈન ફોર્મ ભર્યા બાદ તમારે આ ફી ભરવાની રહેશે. તો દોસ્તો, તમે પણ આ spipa Ahmedabad તેમજ તેના નિયંત્રણ હેઠળના જે તાલીમ કેન્દ્રો છે તેની અંદર તમે જો એડમિશન લેવા માંગતા હોય અને તમારે આ માટે ઓનલાઈન અરજી કરવી હોય તો ઓનલાઈન અરજી માટે તમારે ગુજરાત સરકારની જે ઓનલાઈન જોબ એપ્લિકેશનની જે વેબસાઇટ છે ojas.gujarat.gov.in, આ વેબસાઇટ ઉપર તમારે સંપર્ક કરવાનો રહેશે. દોસ્તો, આ વેબસાઇટની લિંક પણ મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ છે, ત્યાં ક્લિક કરીને પણ તમે સીધા જ વેબસાઇટની વિઝિટ કરી શકશો. spipa Ahmedabadમાં એડમિશન માટે ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 11 ઓગસ્ટ 2025 રાખવામાં આવેલ છે. તો દોસ્તો, આ તારીખ છે તેને પણ તમારે ખાસ ધ્યાનમાં રાખવી. તો દોસ્તો, આશા છે કે હાલમાં spipa Ahmedabad દ્વારા જે spipa Ahmedabad તથા તેના નિયંત્રણ હેઠળના જે તાલીમ વર્ગો છે તેની અંદર જોડાવા માટે હાલમાં જે લેટેસ્ટ નોટિફિકેશન પબ્લિશ કરવામાં આવેલ છે, તો તેની અગત્યની તમામ માહિતી તમને આજના વિડીયોના માધ્યમથી મળી ગઈ છે. દોસ્તો, આવી જ અગત્યની કારકિર્દીલક્ષી માહિતી મેળવવા માટે ચેનલને જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. દોસ્તો, માહિતી ખરેખર જો ઉપયોગી લાગી હોય તો માહિતીને લાઇક અને શેર પણ કરી દેજો. તો દોસ્તો, ફરી પાછા આવી જ અગત્યની કારકિર્દીલક્ષી માહિતી સાથે મળીએ, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, વંદે માતરમ. હંમેશા ખુશ અને હેલ્ધી રહો એવી ઈશ્વરને પ્રાર્થના.